હવે હમણાં આરામ કરી લેવાનું છે.
હા, તારે આરામ, તાર પપ્પા ને આવી જાય હમણાં થોડાક દી.
હા, ચાલ જાવ ને.
હા, ઉપર સવારે જો રાજુલા અમરેલી એક્સપ્રેસ મળે અહીંથી બસ.
કેટલા વાગે?
અને વાયા આગરિયા, થોડી, કુંડલા અને સીધું અમરેલી. રાઇટિંગ સારું થાય, તમે જો રાઇટિંગ મસ્ત કરે છે, પણ તોય મેળ નથી આવતો.
આને કે તો મમ્મી.
મણકો.
મણકા મણકો દુખે છે, કોઈ હારો.
હવે ને રમા દવા ને લઈ ભલું કરે, પગે લાગે.
ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં મજામાં જશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારે જો સવાર સવારમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અમારે મેડમને બધા જો બેહી ગયા છે અહીંયા.
જય માતાજી. બેઠા છીએ નવરા થઈને, કાંઈ હળ નથી ઉઠતી હજી મને.
તને તો હેડ ઉચતી જ નહીં ને ન કરે. અને સંતોષભાઈ બેહી ગયા છે અને આ અમારે દીદુબેન છે ને આજે શું છે, બધાની સર્વિસ હાલે છે.
પણ આમ જુઓ
આજે રજા છે ને એટલે આ ભાઈને જો બાંધવા પડ્યા જો, કારણ કે આ ભાઈ હવે થોડોક કવરાવવાનું ચાલુ કરી દીધું છે અને આજે સવારથી જ સર્વિસ ચાલુ થઈ ગઈ છે. જે જે કવરાવે એનો વારો પાડી દેવાનો છે, બરાબર ને? તું તો ડાય છે.
તમે તમે મને સવારે મારી સર્વિસ કરી નાખી તમે સવારે.
હમ સર્વિસ બધાને થઈ જ જાય. તો આજે રવિવાર છે ને એટલે આપણે બધાને છે ને ઘેરે જ જવાનું છે, કારણ કે આજે આપણે આરામ કરવાનો છે અને કાલથી પછી કામે લાગી રહેવાનું છે. એટલે આજે છે ને છોકરા અને ગલુડિયા ને બધે કવરાવે છે, એનો બધાનો વારો પાડવાનો છે. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. બા જો આવી ગયા, કેમ બા, મજામાં ને?
મારે હું વાંધો ભાઈ, સારું એ ગઢપણનું એવું જ હોય ને, અમે છોકરા બી ગઈ
આમ સારું રહી કે હવે? અમર મારીને છે ને પગના ગોઠણને દુખ્યા કરે છે.
ગોઠણ દુખતા મણકો.
તો શું દુખે? મણકા મણકો દુખે છે, કોઈ હારો
હવે ને રમા દવા ને લઈ ભલું કરે, પગે લાગે.
ધરાઈ જાય.
બસ આમનો મારું છે દવા.
કારણ કે અમારા બાળીને છે ને એ કોઈ વેદ બાકી નથી રાખ્યા. તમારા ધ્યાનમાં કોઈ વેદ હોય ને તો કહેજો, અમારે બતાવવાનું છે.
નહીં, અમે નહીં,
અને તને કઈ દુખે છે?
આપણે કાંઈ નથી દુખતું.
આને કઈ વાંધો નથી આવતો, કારણ કે વરસાદનું પાણી ભરાણું હતું ને તો કસરત થઈ ગઈ એટલે થઈ ગયું રેડી.
નહીં, સારું છે. કસરત થઈ ગઈ હતી, હારી થઈ ગઈ કસરત હવે તો.
હા, અને આ બેનને અમારે જો આજથી વાંચવાનું પાછું ચાલુ કરી દીધું. એનું રાઇટિંગ સારું થાય, તમે જો રાઇટિંગ મસ્ત કરે છે, પણ તોય મેળ નથી આવતો.
આને કે તો મમ્મી.
આને અમારે બંસીબેનને ભણવાનું કે ને એને બહુ રીસ છે, કારણ કે એને છે ને વકીલનું ભણે છે. હવે કેદી થઈ જાય હે, કેમ લાગે?
હજી વાર છે, એમ કે તરત થઈ જતું છે ભણવાનું કામ.
ઠીક ઠીક. તો હે
ઓલા ભાઈ દીકરી નાની પાંત્રીસ વર્ષનો છો, એને કે દીકરી નાની થી કે નોકરી નથી મળતી.
તો આપણે શું કરવાનું? અને નોકરી અત્યારે લેવીને બહુ અઘરી છે ભાઈ. મિત્રો, અત્યારે જો અમારે મેડમ મંદિરમાં બધું સાફ સફાઈ કરવા માંડ્યા છે.
સાફ સફાઈ બાય કરી છે, ખાલી વાળી દઉં અત્યારે, એટલે પછી રસોઈનો ટાઈમ થઈ ગયો હોય ને મારે.
બાને કામ કરવાનું નહીં જવાનું બહુ, મારા બાને.
તમારે બાને કામ નથી કરવા દેતા કાંઈ.
હે,
તમે મારા બા બોલો એટલે હું તમારા બા તમને કહી.
જો તમે માતાજીના પેલા દર્શન કરી લો સરસ મજાના.
તમે એમ કહો
અને અમારે માડી શું કરે છે? બા મજામાં ને?
મજામાં.
થાકી ગયા?
આ ડાબા પીડ્યા પાણી ભર
જો હજી અમારે પાણીનું બધું એમનેમ જ ભર્યું છે, કારણ કે હજી બધે ફૂંકાય પછી બધું થાય કેમ.
તો હુકાય પછી જ થાય ને બધું, હજી બધું હુકાય પછી મૂકવાનું છે નિરાંતે.
તડકો નીકળે.
હવે હમણાં આરામ કરી લેવાનું છે.
હા તારે આરામ તાર પપ્પા ને આવી જાય હમણાં થોડાક દી.
હા ચલ જાવ ને.
હા ઉપર સવારે જો રાજુલા અમરેલી એક્સપ્રેસ મળે અહીંથી બસ, અને વાયા આગરિયા થોડી કુંડલા અને સીધું અમરેલી.
કેટલા વાગે? હવે હાલતું નથી ઘડી કે ખોટો હું વૈજા વૈજા સોચા છો.
ઉપડો.
હાશન વહી જાય ક્યારેક
હા તો જમવાનું બનાવવા મળે, ભૂખ લાગી છે.
વહી જવાનું પણ હું બનાવે
તમે શું કરો છો બેન, વાટે છો તમે?
હું કાંઈ
એમ તો પપ્પા આવ્યા કેમ નહીં કા?
નહીં. હા,
તો મેડમ હવે રસોઈ બનાવવાની તૈયારી કરે છે ને અમારા જો બેને આવી ગયા છે ઉનાથી, એનો મામાને ઘરે રોકાવા ગયા હતા હમણાં.
હું નથી
કેમ મજા, કેમ રોકાણી નહીં હમણાં?
બસ આઠ દી તો બહુ થઈ.
એટલું ઘણું થઈ ગયું કે ધરાઈ રહી કે ન્યા ધરાઈ રહ્યા બધે?
ધરાઈ રહી
હે
ના ન્યા નથી ધરાણું.
હા હું ધરાઈ ગઈ, આને ફાવે નહીં ને આયા
મામાનું તો બધે બહુ સારું સારું જ કે.
સારું કે મામા ઘરનું તો ક્યાં જાય
હા અમારા બા જો, હાલો બા, આને કયો રસોઈ બનાવવા મળે બા, ભૂખ લાગી.
ભૂખ્યો નહીં રહે, બાયું છે ઘેર.
અને બંસીબેન અમારે નાસ્તો કરીને ઊભી રહી ગયા છે.
એમ કે મળવા વહી જાય એમ.
તને ભૂખ જ નહીં લાગે? તને એમ થયું પપ્પાને કંઈક ખવડાવી એમ?
તમને કઈ ગાંઠે કઈ ખાતા થયું કે છોકરાને લેતા
મને તો એક વાર કઈ નથી થયું. તને એમ થવું જોઈએ ને કે પપ્પાને કંઈક દે એમ. ઓલા છોકરાએ છોકરાએ મને તરત પૂછ્યું કે પપ્પા તમારે
તમને? પણ તમને એવું થયું હતું કાલે એકલે એકલે ગાંઠિયા ખાતા હતા
કોને? પણ અમે તો બહાર ગયા હતા ને ખાતા હતા ને.
તે લેતા હોય કા?
તો હવે આપણે રસોઈ બનાવવા મળે, ભૂખ લાગી, જે બનાવો એ બનાવી નાખો.
હું બનાવશું?
હાર્દિકભાઈ અમારે અહીંયા છે, કાકાનો દીકરો આવ્યો છે તો એને માટે જમવાનું બનાવવું છે. અને આ કૂતરાનો અવાજ જોવો તો કેટલો આવે છે. આ અમારે બીજા કૂતરા છે, અમારે મેક્સું નથી કા.
મેં શું તો હોતું છે કઈ ખબર નથી.
અમારે મેક્સું તો જો આરામમાં છે, તમને બતાવું. હમણાં એ બસારું હોતું જ જો તમે કેમ હોતું. મેક્સુભાઈ અમારે હોઈ ગયા છે અને મેડમ બનાવે છે રસોઈ. આજે જો અમારે ભોજનમાં છે શું છે,
રત્નામી સેવનું શાક
આ રત્નામી સેવનું શાક બનાવ્યું છે અમારા આરાધના બેને મસ્ત બનાવ્યું છે, અને રોટલી અને પાપડ ને છાશ અને અમારે બનાવ્યું છે અમારા આરાધના બેને.
ને ડુંગળી સુધારે છે. લાય કાંદો,
કેમ આરાધના સારું બન્યું ને?
લાવે કાંદા લાવ.
હા ટેસ્ટ. ફાઇનલી મિત્રો અત્યારે જો મસ્ત મજાનો આપણે જમી લીધા છીએ અને જમીને અત્યારે જો દસ વાગી ગયા છે, કારણ કે અમારા કાકાનો છોકરો હતો એ ઘરે વહી ગયો છે અને અમે બે જણા એ બેસી ગયા છે.
છેલ્લે કોણ રહી? બે જણા રહી બે વાળા મેક્સ
કેમ આ છે ને અમારે ભાઈ જો મેક્સુડી અમારે હુઈ ગઈ છે અને આપણે હુઈ જવાનું છે ને.
હજી વાર છે, અત્યારમાં ન હોય, દસ વાગ્યા.
હમ હવે શું કામ રહ્યું?
કામ તો હોય જ તે ને, ન કામ હોય બધી કામ તો ઘણું હોય પછી જ હોય, નકર સવારે બહુ વધી જાય કામ, દોડાદોડ થઈ જાય મારે.
હા અત્યારે બધું કરી નાખે એમ ને, અત્યારે બધું કામ પતાવી દે.
હમ થોડું ઘણું કરી નાખે ને તો થોડા સવારે ઓછું રહે કામ. હો ને તમારે.
તો મિત્રો એવું બધું છે અને આપણે છે ને વીડિયો બીડીયો એડિટ કરીશું એટલે દસ અગિયાર તો વાગી જાય. એટલે આજમાં આપણે એટલું જ રાખી. આજનો બ્લોગ તમને ગમે તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.